આજ તો રવિવારની પથારી ફેરવી નાખી. તો હું તમને પહેલેથી કહું કેવી રીતના ફેરી. હું આવ્યો તો મારી વાડીએ, આ જોઈ લો માંડવી. માંડવી જોયા પછી હાલો હવે જામફળ થોડું ઘણું ગોતી લઈ. આ જામફળ ગોતા ગોતા બે જડ્યા, પણ એ બે કાસા હતા, તો અહીં એકેય નો જડ્યા. પછી લાગી ગયા કામ આવ્યું, આપણે નીંદવા જવાનું. તો વાવણિયું અને દાંતરડી લઈને નીકળી ગયા નીંદવા. હાલો આપણે જવાનું છે હવે. આ અહીંયા કાઢીને આપણા બધાના સાંપલા. અને જો આ પેલા વખોડા સડી ગયા છે હો ભાઈ. હાલો આ જોઈ લો છે ને, બાકી એમ જોઈ. પછી આ પેલા વખોડે ચડ્યા, પછી આ બીજે વખોડે ચડી ગયા છે. પછી આવી ગયા બપોર સાડે ઘેરે. બપોર સાડે ઘેરે આવીને જોયું બધું ઠીકઠાક હતું. પછી બપોર સાડે ગયું તો પાછું વાડીએ જવાનું થઈ ગયું. ત્યાં બીજે વખોડે ચડી ગયા આપણે. બીજે વખોડે ચડી ગયા પછી તો તો બીજે વખોડે ચડ્યાથી તો તાવ આવી ગયો, એટલે રવિવારની તો પૂરી પથારી જ ફેરી ગઈ. પછી આપણે ઘેરે ગયા, મજા નહોતી એટલે. પછી જોયું તો તો ઝાપત કૂતરા હવે હાવખે જ નહીં. પછી દોડીને ઉપર ચડીને જોયું કે આપણું નુકસાન તો નથી કર્યું, નુકસાન તો નથી કર્યું. તો તમને મારા વ્લોગ ગમતા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. જય હિન્દ.